સચિન અને કામરેજ પોલીસ મદદની લોખંડના ચોરી કરનાર બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો સચિન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ઓરથાણ ગામથી બળદગામ જતા રોડ પરથી પસાર થતા રમેશ ઉર્ફે રામુ લોમારાજ મિશ્રાને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલા લોખંડના સ્થળીયાની ભારીઓ કબજે લઈ પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી કે તેણે ચોરાયેલા સ્થળીયા વાંસદાના જયેશ ડાંગરને તેણે વેચ્યા હોવાની કબુલાત કરતા સચિન પોલીસે વાંસદા ખાતે જઈ તેથી જયેશ ડાંગરને પણ ઝડપી પાડ્યો હતો તો આરોપી રમેશ ઉર્ફે રામુ મહારાજ મિશ્રાએ તેના સાથીદારો રોહન ઉર્ફે કચો રાઠોડ સુનિલ રાઠોડ તુષાર બુધિયા રાઠોડ અને મયૂર રાઠોડ સાથે મળી બાંધકામ સાઇટો પરથી સ્થળિયાની ચોરી કરી હતી